સતીશચંદ્ર મારફતિયા સુરતના કેમિકલ ઉદ્યોગનું એક મોટું નામ. એક વખત સતીશચંદ્ર સુરતથી ગોવા ફ્લાઇટમાં જતા હતા. સ્પેનથી એક કંપનીના કેટલાક પ્રતિનિધિઓ ગોવામાં આવવાના હતા અને તેમની સાથે એમણે એક બિઝનેસ ડીલ સાઇન કરવાની હતી. સ્વાભાવિક છે, માથા પર થોડું ટેન્શન હોય અને આમ પણ સતીશભાઈ થોડાક અભિમાની સ્વભાવના હતા. આગલા દિવસ સુધી ખૂબ કામ રહ્યું અને ડોમેસ્ટિક ફ્લાઇટ હતી એટલે તદ્દન રૂટીન ચેકઅપ પતાવીને પોતાના મોબાઈલની અંદર આગલા દિવસે એમની સેક્રેટરીએ મોકલેલી પ્રપોઝલ્સની પીડીએફ વાંચતા વાંચતા એ આગળ જતા હતા અને સામેથી એક માણસ આવીને એમને અથડાય. સતીશચંદ્રનું પોતાનું ધ્યાન તો મોબાઈલમાં હતું અને ભૂલ ખરેખર જોઈએ તો એમની હતી, પણ થોડા ગુસ્સે થઈ ગયા, પડી ગયા હતા. કેટલાક કાગળો નીચે પડી ગયા, પેન નીચે પડી ગઈ અને મોબાઈલને પણ પકડી ન રાખ્યો હોત તો કદાચ એ પણ પડી જાત. પણ સામેવાળા માણસે કહ્યું કે "Sorry uncle, it was my mistake." એણે ભૂલ પોતાના પર લઈ લીધી. એટલું જ નહીં, પણ નીચે પડેલી વસ્તુઓ પણ એમને ભેગી કરીને સતીશચંદ્રને આપી. સતીશચંદ્ર ગુસ્સાથી એની સામે જોઈ રહ્યા અને છેલ્લે પેલા માણસે પોતાનું વિઝિટિંગ કાર્ડ આપ્યું. "સર, મારો પોતાનો એડવર્ટાઇઝમેન્ટનો બિઝનેસ છે સુરતમાં જ, ક્યારેક મળીશું." અને સતીશચંદ્રએ માત્ર ફોર્માલિટી ખાતર, શિષ્ટાચાર ખાતર યસ કહેતા હોય એમ ડોકું હલાવીને આગળ ચાલવા માંડ્યા. ફ્લાઇટમાં બેઠા પછી એમણે બિઝનેસ પ્રપોઝલ પીડીએફ ફરીથી એકવાર વાંચી લીધી અને ત્યાર પછી એ ગોવાની હોટેલમાં પહોંચી ગયા. રિસોર્ટ હતો, ત્યાં પહોંચી ગયા. હવે મિટિંગને લગભગ 2 કલાકની વાર હતી. થોડાક ફ્રેશ થવાનું હતું. ગજવામાંથી કાગળ, રૂમાલ પેન, કાંસકો એ બધું કરતા કરતા એમના હાથમાં આવી ગયું પેલું વિઝિટિંગ કાર્ડ. એક ઘૃણાભરી નજરે વિઝિટિંગ કાર્ડ પર નાખે છે અને એ માણસે તો વિઝિટિંગ કાર્ડ ઉપર નામ જ નહીં, પોતાનું બ્લડ ગ્રુપ પણ લખેલું. સતીશચંદ્રને હસવું આવી જાય છે કે કેવા કેવા માણસો છે આ દુનિયામાં, બ્લડ ગ્રુપની વિઝિટિંગ કાર્ડ પર શું જરૂર, અને આમ પણ મને આ માણસની શું જરૂર, કારણ કે એ તો એડવર્ટાઇઝમેન્ટનો બિઝનેસ કરે છે, મારે તો કેમિકલ બિઝનેસની અંદર કંપનીઓ સાથે ડીલ કરવાનું છે, તો મારે ક્યાં કસ્ટમરની જરૂર કે હું કોઈ એડવર્ટાઇઝમેન્ટ આપું. એમ કરીને એમણે એ કાર્ડ સીધું ફેંકી દીધું ડસ્ટબિનમાં. પછી મિટિંગની તૈયારીઓમાં લાગી ગયા. મિટિંગ શરૂ થાય, મિટિંગને માટે એ ત્યાંના બેન્ક્વેટ હોલમાં કોન્ફરન્સ રૂમ બનાવ્યો હતો અને ત્યાં એમની મિટિંગ હતી. એટલે ઘરે ફોન કરીને કહ્યું કે હવે મને 3 કલાક સુધી કોઈ ડિસ્ટર્બ નહીં કરતા, અને હા, કદાચ કોઈ જરૂર પડે તો હોટેલના રિસેપ્શન પર ફોન કરજો. પછી બિઝનેસની મિટિંગ શરૂ થઈ. મિટિંગ પૂરી થયા પછી 1 કલાકનો સમય હતો ડિનરને, અને ભારતમાંથી બીજા દેશોમાં પ્રદેશોમાંથી કેટલાક બીજા બિઝનેસમેન આવ્યા હતા, એટલે એની સાથે એમણે વાતો કરવા માંડી. અને હજુ ડિનરની શરૂઆત થાય ત્યાં તો પેલી રિસેપ્શનિસ્ટ દોડતી આવી. May I know who is Mister Marfatia? તો કે yes sir, there was a call from your wife and you are requested to call back. સતીશચંદ્રને એકદમ ફાળ પડી. અત્યાર સુધી સાયલેન્ટ રાખેલો ફોન એમણે હાથમાં લીધો અને સામેની સાઈડ એની પત્ની રડતા રડતા કહે છે કે આપણો બંટી દાદર પરથી પડી ગયો છે, ખૂબ લોહી નીકળ્યું છે, અત્યારે સિરિયસ કન્ડિશનની અંદર આઈસીયુમાં છે અને ડૉક્ટર કહે છે કે ઓપરેશન કરવું પડશે અને ઓપરેશન કરતા પહેલાં એને લોહીની જરૂર પડશે, પ્લીઝ તમે અહીં આવી જાઓ. સતીશચંદ્રને ચિંતા થવા માંડી. તરત જ એમણે રિસેપ્શન ઉપર ફોન કર્યો અને ટ્રાવેલ ડેસ્કને કહ્યું કે કોઈ પણ રીતે મને ફ્લાઇટની ટિકિટ કાઢી આપો. હવે ફ્લાઇટ તાત્કાલિક મળી શકે એમ નથી. એમને કહેવામાં આવ્યું કે અર્લીએસ્ટ ફ્લાઇટ, વહેલામાં વહેલી ફ્લાઇટ પણ આવતીકાલની સાંજની 4 વાગ્યાની છે. આ બાજુ ચિંતા હતી ઓપરેશનની, અને ઓપરેશન કરતાં પણ વધારે ચિંતા હતી પેલા બ્લડની, કારણ કે એનું એબી નેગેટિવ બ્લડ હતું અને એબી નેગેટિવ બ્લડ એ રેર બ્લડ છે. હવે બ્લડ ન મળે તો માત્ર પાંચમા ધોરણમાં ભણતો એક 10-11 વર્ષનો એક છોકરો, એનું શું થાય? જિંદગી જોખમમાં હતી અને એ આટલે દૂર બેઠા કંઈ કરી શકે એમ પણ નહોતા. એટલે ગુસ્સામાં, ટેન્શનમાં રૂમમાં આંટા મારવા માંડ્યા અને પછી અચાનક એમને યાદ આવ્યું પેલું વિઝિટિંગ કાર્ડ, કે એણે પોતાનું બ્લડ ગ્રુપ પણ વિઝિટિંગ કાર્ડ પર લખ્યું છે અને પોતે તો કેટલા બધા એને પર જોઈને હસ્યા હતા. એટલું જ નહીં, વિઝિટિંગ કાર્ડ ડસ્ટબિનમાં ફેંકી દીધેલું. પણ ડૂબતો માણસ જેમ તરણાને ઝાલે તેમ એ તરત જ ઉઠીને ત્યાંથી ડસ્ટબિન પાસે ગયા અને ડસ્ટબિનમાંથી પેલું વિઝિટિંગ કાર્ડ શોધી કાઢ્યું. ડૂચો વાળીને નાખેલું, થોડી સરખી ગળી ઉકેલી અને બ્લડ ગ્રુપ પર પહેલી જ નજર ગઈ, એબી નેગેટિવ. એમને થયું કે આ માણસ તો મને કામ આવી શકે એમ છે. પણ હવે જે માણસને તમે અત્યાર સુધી મળ્યા નથી, ઓળખતા નથી, અને એટલું જ નહીં, સવારે એમનું બિહેવિયર તો રૂડ પણ હતું પેલા માણસ પ્રત્યે, સરખી વાત પણ નથી કરી, અને એવા માણસ પાસેથી અત્યારે એનું લોહી માગવું એ ક્યાંનો ન્યાય? છતાં પણ એમણે કરી જોયું. આજીજી ભર્યા ફોન કર્યો. પેલા માણસનું નામ હતું અનુજ મહેરા. તરત જ ફોન ઉપાડ્યો અને સતીશચંદ્રએ પોતાની વ્યથા કહી. એટલે કહે છે કે અરે sir, you do not worry, આ તમે જે હોસ્પિટલ કહો છો એ મારા ઘરથી 20 જ મિનિટના અંતરે છે. હું હમણાં જ હોસ્પિટલ પર પહોંચું છું અને મારું બ્લડ આપું છું.
હવે સતીશચંદ્રને તો ગદગદ થઈ ગયા સતીશચંદ્ર કે આ માણસ આટલો બધો હેલ્પફુલ છે. પણ માત્ર આભારના બે શબ્દો કહીને એમણે વાત પૂરી કરી દીધી. પાછો ઘેર ફોન કર્યો. આ વખતે ફોન એમના શાળાએ ઉપાડ્યો અને લગભગ ગળગળા અવાજે કહ્યું કે સતીશ કુમાર, અમે બધી બ્લડ બેંકમાં તપાસ કરી, બધા બ્લડ ડોનર્સના વોટ્સએપ ગ્રુપ પર મેસેજ મૂક્યા, લોકલ ન્યૂઝ ચેનલના સ્ક્રોલિંગમાં પણ મેસેજ મૂક્યો, પણ અમને કોઈ જ ડોનર હજુ સુધી મળ્યો નથી. અને સતીશચંદ્ર કહે છે કે ચિંતા નહીં કરો, ડોનર આવી રહ્યો છે. અનુજ મહેરા ત્યાં જાય છે, પોતાનું બ્લડ આપીને એક માસૂમની જિંદગી બચાવે છે, જેને સતીશચંદ્રએ ઘૃણાથી જોયો હતો, પોતાના અભિમાનભર્યા વર્તનથી એને ખરેખર તો એને ભૂંઠો પાડ્યો હતો, એ જ માણસ એને કામ આવ્યો. સર્જનહાર આપણે ત્યાં પ્રશ્નો મોકલે તો સાથે ક્યાંક ને ક્યાંક એનું નિરાકરણ પણ મોકલે છે. એટલે ભગવાનના ત્યાં દેર છે, અંધેર નથી. આજના એપિસોડમાં આટલું જ. નવા એપિસોડમાં નવી વાર્તા સાથે ફરીથી મળીશું. તમને ચેનલ ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ધન્યવાદ.